EVM machine હાલ કચરામાં પડેલા જોવા મળી રહ્યા છે. સમગ્ર મામલે વહીવટી તંત્ર સંપૂર્ણ રીતે અજાણ છે.
આણંદના બોરસદમાં ચૂંટણી તંત્રની ગંભીર બેદરકારી સામે આવી છે. શહેરના જૂના શાક માર્કેટ પાછળ કચરાના ઢગમાં ઈવીએમ યુનિટ મળી આવ્યા છે. મળતી માહિતી મુજબ આ ઈવીએમ વર્ષ 2018ની ગ્રામ પંચાયત પેટા ચૂંટણીમાં ઉપયોગમાં લેવાયા હતા, ત્યારે તેના ઉપયોગ બાદ હવે આ ઈવીએમના બે બેલેટ યુનિટ કચરામાં પડેલા જોવા મળતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. આણંદ જિલ્લાના બોરસદ ગામે ચૂંટણી તંત્રની ઘોર બેદરકારી સામે આવી રહી છે. 2018ની ગ્રામ પંચાયત પેટા ચૂંટણીમાં ઉપયોગમાં લેવાયેલ EVM મશીન હાલ કચરામાં પડેલા જોવા મળી રહ્યા છે. તમને જણાવી દઈએ કે અમિયાદ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં આ ઈવીએમનો ઉપયોગ થયો હતો, ત્યારે હવે ઈવીએમના બે બેલેટ યુનિટ કચરામાંથી મળી આવતા સવાલો ઉઠી રહ્યા છે કે આ ઈવીએમને અહીં કોણ કચરામાં નાખીને ગયું, તેમજ શું તે ઈવીએમ નકામા થઈ ગયા હતા? બગડી ગયેલા કે નકામા થઈ ગયેલા ઈવીએમ પણ આ રીતે કચરામાં નાખવાના નથી હોતા અને એનો પ્રોપર હિસાબ કેન્દ્રીય ચૂંટણી પંચને આપવાનો હોય છે. ત્યારે આ ઘટના બાદ ગુજરાતની વહીવટી તંત્ર કેટલું બેદરકાર છે એ સ્પષ્ટ થઈ ગયું છે. ત્યારે હવે આ સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. તમને જણાવી દઈએ કે બોરસદની જૂની શાક માર્કેટ ખાતેના કચરાના ઢગલામાં આ ઈવીએમ મશીન પડેલા જોવા મળ્યા હતા અને તે ઈવીએમ ત્યાં કેવી રીતે આવ્યા અથવા તો જાણી જોઈને ફેંકી દેવામાં આવ્યા ને લઈને બોરસદ પોલીસે તપાસ હાથ ધરી છે.